રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલા ભોળાનાથ મહાદેવ મંદિરનો શ્રાવણ માસ અંતર્ગત ચોકલેટ બિસ્કિટથી શણગાર કરવામાં આવ્યો હતો. પવિત્ર શ્રાવણ માસ એટલે દેવોના દેવ ભોળાનાથ મહાદેવને પ્રિય માસ હોય છે. આ શ્રાવણ માસ નિમિત્તે ભક્તજનો ભગવાનની પૂજા અર્ચના કરતા હોય છે તેમજ પૂરા મહિનાના ઉપવાસ પણ રાખતા હોય છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીજડા શેરી પાસે આવેલા ભોળાનાથ મહાદેવના મંદિરને ભક્તજનો દ્વારા શ્રાવણ માસના અંતર્ગત ચોકલેટ તેમજ બિસ્કિટથી તે મંદિરનો શણગાર કરાયો હતો. આ મંદિર ખાતે આખા શ્રાવણ માસના સોમવારે કાર્યકરો અને ભક્તજનો દ્વારા અલગ અલગ શણગાર કરવામાં આવનાર છે. ત્યારે ઉપલેટા તેમજ આસપાસના લોકો મોટી સંખ્યામાં અહીં દર્શન કરવા પધારે છે.
હું પરમાર રિંકલ, ભોળાનાથનું મંદિર, ખીજડા શેરી, નાગનાથ ચોક પાસે, ઉપલેટા. અમે શ્રાવણ મહિના નિમિત્તે અલગ અલગ શણગાર કરીએ છીએ. આ સોમવારે અમે બિસ્કિટ બિસ્કિટ ચોકલેટનો શણગાર કર્યો છે અને આવતા સોમવારે અમે અગરબત્તીનો શણગાર કરવાના છીએ. જરૂર તમે પધારજો અમારા ભોળાનાથના મંદિર.
હું કાછોલા હિતેશ, ખીજડા શેરી, નાગનાથ ચોક, ભોળાનાથ. અમે શ્રાવણ મહિનાના સોમવારે અલગ અલગ શણગાર કરીએ છીએ. પહેલા સોમવારે અમે ચોકલેટ બિસ્કિટનો કર્યો છે અને બીજા સોમવારે અગરબત્તીનો કરશે. તો તમને બધાને દર્શન કરવાનું આમંત્રણ સર્વે ભક્તજનોને.
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.